પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવા માટે જીવનપલટો શા માટે જરૂરી છે તે વિશે વાત કરીશું. તો મિત્રો, આપણે આગળના વિડીયોમાં જોયું તે પ્રમાણે કહેવામાં આવ્યું હતું કે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરતા પહેલાં આપણે આપણા પાપોની માફી માંગવી જોઈએ અને એક નવા જીવનની શરૂઆત કરવી જોઈએ તે વિશે વાત કરવામાં આવી હતી. તો મિત્રો, બાઇબલમાં જણાવ્યા પ્રમાણે યોહાન અધ્યાય ત્રીજો કળી ત્રીજી, ઈસુએ તેને જવાબમાં કહ્યું, હું તને સાચે સાચ કહું છું કે જ્યાં સુધી માણસ નવેસર જન્મ ન લે ત્યાં સુધી તે ઈશ્વરનું રાજ્ય જોવા પામી શકે નહીં. પ્રભુ ઈસુએ કહ્યું છે તે પ્રમાણે જો આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવો હોય તો આપણે આત્મિક રીતે નવો જન્મ લેવો પડશે. કેમ કે આપણે પૃથ્વી પર આપણો જન્મ થયો ત્યાર પછી આજ સુધી જીવનમાં ઘણા પાપ કર્યા હોઈશું. ઘણીવાર ઈશ્વર વિરુદ્ધ કામ કર્યું હશે, તેમના નિયમોનું પાલન નહીં કર્યું હોય, તે માટે આપણે ઈશ્વરને દુઃખી કર્યા હશે. તેથી આપણે જેવા છે તેવાને તેવા આપણે તેમની પાસે ન જઈ શકીએ. આપણે પોતાની જાતને બદલવી પડશે. એટલા માટે જીવનપલટો જરૂરી છે. નવો જન્મ લેવો એટલે આપણે અત્યાર સુધી જે રીતે જીવન જીવતા હતા તે રીત બદલીને હવે પ્રભુ પરમેશ્વરના પ્રમાણે જીવન શરૂઆત કરવી જોઈએ. પોતાના વિચાર, વિચાર કરવાની રીત, બધા લોકો સાથે રહેવાનું, તેમની સાથે સંબંધ રાખવાની રીત, ક્યારે શું બોલવું, લોકોને જોવાની દ્રષ્ટિ, આ બધું આપણે બદલવું પડશે અને પ્રભુ પરમેશ્વર પ્રમાણે જીવન જીવવું પડશે. એટલે આપણે નવો જન્મ લઈ શકીશું અને આપણો જીવનપલટો થઈ શકશે. અને આ બધું કરવાથી આપણે પ્રભુ પરમેશ્વરને જરૂરથી ખુશ કરી શકીશું અને તેમના રાજ્યમાં જવા લાયક બની શકીશું. આપણા પ્રભુ પરમેશ્વર રાજાઓનો રાજા છે, પરમેશ્વરના પરમેશ્વર છે, પવિત્રમાં પવિત્ર છે. તેથી આપણે આપણી જાતને પણ પવિત્ર બનાવવી પડશે. તો આપણે પ્રભુ પરમેશ્વરને પ્રાર્થના, આરાધના, સ્તુતિ અને ઉપવાસ કરીએ. તેમને વિનંતી કરીએ કે પ્રભુ પરમેશ્વર, મારા પર દયા કરો, મને જીવનપલટો કરવામાં મદદ કરો. અને આ વિનંતી કર્યા પછી આપણે પણ પોતાના જીવનમાં સવારથી સાંજ સુધી આપણે બધા કામ પ્રભુ પરમેશ્વરને આભાર માનીને કરવા જોઈએ. આપણે આજથી શરૂ કરીશું તો પહેલા દિવસથી બધું થઈ શકશે નહીં, પણ થોડા દિવસમાં, થોડા અઠવાડિયામાં, થોડા મહિનામાં આપણે આપણો જીવનપલટો જરૂર કરી શકીશું. તો મિત્રો, જેટલા પણ લોકો જે ઈશ્વરના રાજ્યમાં જવા માંગતા હોય તે લોકોને આ વિડીયો અને આ પછી આવવાના વિડીયોઝને જોવા વિનંતી છે અને બીજા તમારા મિત્રો, સગા સંબંધીઓને પણ આ વિડીયો શેર કરવા વિનંતી છે. તો મિત્રો, તમારા બધા માટે જીવનપલટો કરવા માટે હું પ્રાર્થના જણાવવા જઈ રહ્યો છું, જે તમને ઘણી મદદ કરશે. જીવનપલટો કરવા માટે પ્રાર્થના.
હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્મા, હું આપની સહાય અને આશીર્વાદ માટે મને મારા જીવન પલટાની શક્તિ આપો. હું પરમેશ્વરની આજ્ઞાનું પાલન કરીને આજુબાજુની સ્થિતિઓને સંપૂર્ણતા અને શાંતિથી સ્વીકારી શકું. હે પરમેશ્વર, મારી પ્રાર્થના છે કે તમે મને આનંદ, પ્રેમ અને સંતોષને અનુભવવા માટે મારા જીવનમાં આવવાની શક્તિ આપો. મારા પરિવર્તન માટે મને પ્રેરિત કરો અને મારી દિશામાં મારું માર્ગદર્શન કરો. હે પરમેશ્વર, જો હું મારું જીવન પરિવર્તન કરું તો મારી પ્રાર્થના છે કે તમે મને નવું અને સંપૂર્ણ જીવન આપો. હું મારા જીવનને ફેરફાર કરવા પ્રયત્ન કરું છું. મને પડકારો સામનો કરવાની શક્તિ અને યોગ્ય પસંદગી કરવા માટે શાણપણ આપો. ભૂતકાળની ભૂલો, અફસોસને પાછળ છોડવામાં આશા અને સત્કારથી ભરેલી નવી શરૂઆતને સ્વીકારવાની મદદ કરો. મને ઉજ્જવળ ભવિષ્ય તરફ દોરીને સચ્ચાઈના માર્ગ પર મને માર્ગદર્શન આપો. પ્રભુ, હું મારું જીવન તમારા હાથમાં સોંપું છું અને પરિવર્તનની આ સફરમાં મને મદદ કરવા માટે મને તમારા પ્રેમ અને કૃપાથી ભરવા અને મને નવું જીવન જીવવા માટે સશક્તિકરણ કરો જે તમને મહિમા આપે. મને જરૂર પડે ત્યારે મદદ મેળવવાની હિંમત આપો અને મને જે ફેરફારો કરવાની જરૂર છે તેના માટે પ્રતિબદ્ધ રહેવાની દ્રઢતા આપો. મને સહાયક લોકોથી ઘેરી લો જે મને માર્ગમાં ઉત્થાન અને પ્રોત્સાહિત કરશે. તમારો પ્રકાશ મારા પર ચમકે, આગળના માર્ગને પ્રકાશિત કરે અને મારા માર્ગમાં આવતા કોઈ પણ અવરોધને દૂર કરવાની શક્તિ પ્રદાન કરો. ભગવાન, તમારા અવિશ્વસનીય પ્રેમ અને દયા માટે આભાર. હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્મા, અમૂલ્ય નામમાં પ્રાર્થના કરીએ છીએ. આમીન. તમારો આભાર.